સુરતમાં આવેલ ખ્વાજાદાના સાહેબની દરગાહના મુજાવરો અને ટ્રસ્ટીઓએ વર્ષોથી કરેલા કરોડો રૂપિયાના કૌભાંડ તેમજ કબજે કરેલી જગ્યાઓ મામલે વાસ્તવિકતા બહાર લાવવા મુહિમ ચલાવી રહેલા ખ્વાજાદાના હિત રક્ષક કમિટીના આગેવાનો પર ખોટા આરોપો સાથે તરકટ ઊભો કરવાના મામલે ખ્વાજાદાના હિત રક્ષક કમિટી ઉચ્ચ પોલીસ અધિકારીને ફરિયાદ આપી છે.
બળેખા ચકલા વિસ્તારમાં આવેલી ખ્વાજા દાના સાહેબની દરગાહ પર લાખો હિન્દુ અને મુસ્લિમોની આસ્થા છે, પરંતુ અહીંના મુજાવર અને ટ્રસ્ટીઓ જ મોટા કૌભાંડકારી છે, જેમાં હફીઝ મુજાવર, ફૈઝલ મુજાવર અને મુન્ના બાપુને મહિલાઓની છેડતી મામલે પુરાવા સહિત મીડિયા ટ્રાયલ ચાલ્યા બાદ મુસ્લિમ સમાજના સૈયદ આગેવાનોએ મહિનાઓ સુધી દરગાહ પરથી હાંકી કાઢ્યા હતા. આ મામલે ટ્રસ્ટીઓએ ટ્રસ્ટના લેટર પેડ પર લેખિતમાં મંજૂરી આપી હતી. આ ઉપરાંત વર્ષોથી દાન પેટે આવતા લાખો રૂપિયા મુજાવરો ટ્રસ્ટીઓની મિલીભગતથી ગજવે ઘાલી લેતા હતા. ઉપરાંત આ જ ટ્રસ્ટીઓના મેળા પીપળામાં ખ્વાજાદાના ટ્રસ્ટની કરોડો રૂપિયાની જગ્યા ફિરોજ મુજાવરને વકફના નિયમ વિરુદ્ધ ગેરકાયદે વાપરવા આપી દીધી છે. તેમજ ટ્રસ્ટની માલિકીની દુકાનો સિવાય ઘણી મિલકતો પર આવી જ રીતે મુજાવરો અને ટ્રસ્ટીઓ તેમજ તેમના સંબંધીઓએ કબજો કરી લીધો છે. આ સમગ્ર કૌભાંડને બહાર લાવવા લગભગ બે વર્ષથી ખ્વાજાદાના હિતરક્ષક કમિટી કામે લાગી છે. હાલ આ કૌભાંડી ખુલ્લા પડી ગયા છે, જેથી આ લોકોને ડર સતાવી રહ્યો છે કે વર્ષોના કરોડો રૂપિયાની ગોબાચારીનો હિસાબ કેમ આપીશું? તો બીજી તરફ ટ્રસ્ટની માલિકીની કરોડોની જગ્યા હાથથી નીકળી જવાના ડરથી ટ્રસ્ટીઓ અને મુજાવરો પોતાના ઘરની અને સંબંધી મહિલાઓને હથિયાર બનાવી છેડતી તેમજ રૂપિયાની માંગણીના ખોટા આરોપ લગાવી પોલીસને ગેરમાર્ગે દોરી રહ્યા છે. જે સંદર્ભમાં ખ્વાજાદાના હિતરક્ષક કમિટીએ ખોટી રજૂઆત કરનાર મહિલાઓને પાછળથી દોરી સંચાર કરનાર ટ્રસ્ટીઓ મોહમ્મદ મુજાવર, સૈયદ અહમદ અને અલ્તાફ વેલ્ડર તથા ફિરોજ, હફીઝ, ફૈઝલ અને અબુલ મુજાવર વિરુદ્ધ પોલીસ ઉચ્ચ અધિકારીને ફરિયાદ આપી છે.
મારું નામ યુસુફ પઠાણ. આજે અમારા ઉપર આક્ષેપ થયા છે કે મેં ત્યાં કેટલીક છોકરીઓને કે મહિલાઓને ખ્વાજાદાના સાહેબ દરગાહની અંદર કંઈક છેડતી કે એ લોકોને રૂમ ખાલી કરવા માટે દબાણ કર્યું છે, પણ ખરેખર એવું કંઈ નથી. એક સાત બે હજાર સત્તરના રોજ અમો હિતરક્ષક કમિટી દ્વારા ખ્વાજાદાના દરગાહની અંદર જે ગેરરીતિઓ ચાલતી હતી તેના વિરુદ્ધની અંદર અમે ફરિયાદો કરી હતી પોલીસ સ્ટેશનની અંદર, અને તે ફરિયાદ સંદર્ભે સામેવાળા જે દરગાહના ટ્રસ્ટી અને મુજાવરે કબૂલાત કરી હતી કે આ ગેરરીતિ ગલ્લાની અમે કરી રહ્યા છે તે હવેથી નહીં કરશું. અને મુજાવરો જે ખોટી રીતથી મહિલાઓની છેડતી કરી રહ્યા હતા, જે પેપરમાં પણ આવ્યું હતું, છાપામાં પણ આવી, એ લોકોની ક્લિપ પણ આવી હતી, તેના વિરુદ્ધની અંદર પણ અમે ઝુંબેશ ચલાવી હતી. ત્યાં એ લોકો કબૂલાત કરી હતી કે સૈયદોની ટીમ મળી હતી, તેની અંદર પણ એ લોકો કબૂલાત કરી હતી કે હવે અમે પછી નહીં કરશું. બે બે મહિના માટે તે લોકોને દરગાહ પરથી હટાવી દેવામાં આવ્યા હતા. આ સંદર્ભે ત્યાંના ખ્વાજાદાના દરગાહના ટ્રસ્ટીઓ તે લોકોએ અમને લખાણ પર એ લોકોના લેટર પેડ પર આપ્યું હતું કે બે મહિના માટે આ મુજાવરોને ત્યાંથી અમે અહીં મૂકશું નહીં, બરાબર. ત્યાર પછી અત્યારે અમે જે લીગલી રીતથી અમે એવું ઝુંબેશ ચલાવી કે દરગાહની જેટલી પણ પ્રોપર્ટી છે તે દરગાહના મુજાવર અને ટ્રસ્ટીઓ ખોટી રીતથી વકફ બોર્ડમાંથી ઓડિટના ઓડિટમાંથી નીકાળી અને પોતાના નામે કરી રહ્યા છે અને કબજાઓ કરી રહ્યા છે, તે ખાલી થાય. આ કબજાઓ ખાલી કરાવવા માટે અને અમે કાનૂનીથી લડત લડત આપવા માટે બે ત્રણ દિવસથી સોશિયલ મીડિયા પર ઝુંબેશ ચલાવતા હતા. અને ગઈકાલે અમોએ ત્યાં વકફ બોર્ડની અંદર પુરાવાના રૂપે તે પ્રોપર્ટી પાસે ઊભા રહીને ફોટા પાડ્યા. તેને તે તેને એ લોકોએ ખોટી રીતથી લોકોને ત્યાંના જે સ્થાનિકો છે એ લોકોને ખોટી ગેરમાર્ગે દોર્યા કે આ તમે જે વર્ષોથી ખોલીમાં રહો છો તે યુસુફ પઠાણ ખાલી કરવા માંગે છે, બરાબર છે. એટલે ત્યાંના જે રહેવાસીઓ હતા તે ગેરમાર્ગે દોરાયા. એ લોકોને એવું લાગ્યું કે અમે કંઈ ખાલી કરવા માટે આવ્યા છે, પણ તે વર્ષોથી દસ બાય પંદરની ખોલીમાં રહી છે. એ લોકોની જોડે અમારું કંઈ લેવા નથી. એ લોકો ગરીબ શ્રમજીવી લોકો છે, તે વર્ષોથી રહે છે અને રહે. આ લોકો તો એવું છે કે જે ટ્રસ્ટી અને મુજાવરો છે એ દરગાહની પ્રોપર્ટીને ગેરકાયદર ગેરકાયદેસર રીતે કરોડો રૂપિયાની પ્રોપર્ટીને જે ગેરકાયદેસર રીતે મિસયુઝ મિસયુઝ કરી રહ્યા છે તે બંધ થાય અને જે દરગાહની અલ્લાહની મિલકત છે તે ત્યાં આવે, બરાબર. એના માટે અમારી લડતના વિરુદ્ધની અંદર આ લોકોએ ખોટા આક્ષેપો કર્યા પૂર્વ આયોજનપૂર્વક. અને બીજી એક વસ્તુ કે આ દરગાહના જે મુજાવરો છે અને ટ્રસ્ટીઓ છે તે વર્ષોથી ગલ્લાનું ગેરરીતિ કરી રહ્યા છે. તે લોકોએ ગલ્લાના લાખો રૂપિયાનો હિસાબ પોતાના ગજવે શેરવી દીધો છે. અમે આના વિરુદ્ધ પણ ફરિયાદ કરી હતી. તે સમયે એ લોકોએ લેખિતની અંદર પોલીસ સ્ટેશનમાં એવું લખાણ આપ્યું હતું કે અમે ગેરરીતિ કરી રહ્યા છે પણ હવેથી નહીં કરશું. એ લોકોના બંધારણ સ્કીમની મુજબ વન પોઈન્ટ પંદર એ લોકોએ વાપરવાના માત્ર ચેરિટી ચેરમેને અને બીજા બધા દરગાહ અને મસ્જિદના લાભાર્થ કામમાં વાપરવાનો હોય, પરંતુ તે લોકો પોતે બધા ખાઈ જતા હતા. અત્યાર સુધી કોઈ હિસાબ નથી. આ દિન સુધી આ લોકો એક પણ રૂપિયાનો હિસાબ સાર્વજનિક કર્યો નથી. પોતાના બાપની પ્રોપર્ટી નથી, આ વકફની અલ્લાહની જગ્યા છે. દરેક જગ્યા ઉપર પોત પોત બધાએ હિસાબ આપવો પડે કે શું છે, શું આવક થઈને શું જાવક થઈ. પણ આટલા વર્ષોથી આ લોકોએ કોઈ પણ હિસાબ આપ્યો નથી અને ગેરરીતિ કરી રહ્યા છે, ખોટી રીતથી કરી રહ્યા છે, જેના વિરુદ્ધમાં અમે ઝુંબેશ ચલાવી. એટલે આ લોકો ટ્રસ્ટીઓ અને મુજાવરોએ તેઓના ઘરની અને સંબંધીઓ મહિલાઓને ભેગી કરી અમારા ઉપર આ કાવતરું કર્યું છે અને ખોટી રીતથી એલિગેશન કર્યા છે. અમે પણ એક અરજી તૈયાર કરી છે કમિશનર સાહેબને કે પુરાવાના આધીન કે આ રીતથી આ આ કારણે વેરવૃત્તિવાળો આ લોકો ખોટા અમને બદનામ કર્યા છે અને ખોટું જે ફરિયાદ કરો તે પણ ગુનો બને છે. તમે અમારી ફરિયાદને અનુસંધાને સોળ સોળ કેમેરા ત્યાં લાગી ગયા દરગાહ પરિસરની અંદર, તો અમે કંઈ ખોટા ચેન ચડા કે કોઈની છેડતી કરી હોય તો એ કેમેરામાં કેદ થઈ જાય અને ત્યાં જોવાઈ જાય. પણ ખરેખર આ લોકોના જે પણ આક્ષેપો છે તે હાસ્યાસ્પદ છે અને એને અમે સખ્ત શબ્દોમાં વખોડીએ છીએ અને કમિશનર પાસે અમે તપાસ માંગીએ છીએ કે આ લોકોની પાછળ કોણ છે, આ લોકોને આ રીતથી સલાહ આપે છે અને આ લોકોને ખોટી રીતે જે દરગાહની પ્રોપર્ટી છે તેને કબજા હેઠળ લે છે. એ દરગાહનું દવાખાનું છે, પંદર વર્ષથી લગભગ રજાકભાઈ કરીને ચલાવતો હતો, તેને ખાલી કરાવી દીધું જોર જબરજસ્તીથી અને તે દર તે દવાખાનું પણ પોતે આ લોકો પોતાના કબજા હેઠળ લઈ લીધું. એટલે આ લોકોની ગેરરીતિ દરગાહની કરોડોની પ્રોપર્ટી પોતાના ગજીએ મૂકવાની છે તે અમે જરાક પણ રીતે કોઈ પણ રીતે એ લોકોને આ આ લોકોના કાવતરા અમે પાસ થવા દેતા નથી. એટલે આ લોકો આજે આવ્યા અને અમારી હાય હાય બોલાવી અને અમારા ઉપર ખોટા આક્ષેપો કર્યા, પણ અમે એની ઉપર તપાસ માંગીશું. જરૂર પડશે તો હાઈકોર્ટમાં પણ જઈને તપાસ માંગીશું અને વકફ બોર્ડની અંદર, હાઈકોર્ટની અંદર, ટ્રિબ્યુનલની અંદર આ જે ટ્રસ્ટી છે, મુજાવરો છે, તે લોકોની હકાલપટ્ટી થાય. અમારા પાસે તમામ પુરાવા છે. બે હજાર નવની અંદર આ ફિરોજ બાપુને આ લોકોએ બત્રીસ ચૌદ નંબરની જે મિલકત છે તેને એવું લખીને આપી દીધું હતું કે અમે એની પાસેથી લઈ લીધી, કારણ કે બે ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર નવની અંદર ફિરોજ બાપુએ આની અંદર જુગારધામ ચલાવતો હતો, તે છાપવામાં આવ્યો, ત્યાર પછી પણ એની પાસેથી લઈ લીધી અને પણ કબજો એનો જ બતાવે છે. એટલે આ તમામ આરોપો છે તે ખોટા છે અને નાલાયકી ભર્યા છે. મારે આના વિશેષમાં જે પણ કહેવાનું છે હવે લીગલ રીતથી, કાનૂની રીતથી કહીશ.